સામે આવી છે. દ્રશ્યોમાં જે તમે બાળકી જોઈ રહ્યા છો તેની સાવકી માતા, એટલે કે કહેવાય કે પારકી માતા, માં તે માં હોય, બીજા બધા વગડાના વા હોય. કહેવત એ ખોટી હોય કહેવત નથી. એક માતા, એક જે પારકી માતા છે તે તેની પારકી પુત્રીને એટલો માર મારી રહી છે અને હદ કરતાં વધારે હેરાનગતિ પણ પહોંચાડી રહી. જે ઘટના મીડિયાની સમક્ષ આવતા મીડિયા દ્વારા તે બાળકીને ન્યાય અપાવવા માટેના ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આ છોકરી આ બહુ છે આની.
રોજ ભાડું બેઠ ને બેન, ખોટું મને ન પાડતું. બધી ગાંડી ખબર નથી પડતી.
આ છોકરી આ બહુ છે આની.
રોજ ભાડું બેઠ ને બેન, ખોટું મને ન પાડતું. બધી ગાંડી ખબર નથી પડતી.
હું જ છું.